બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધન ધન રે આજ ધારણ કર્યા, દયા કરીને મંદિર આવે રે રામ. ધર્મ રાજ ધર્મ પૂરી રે બેઠા, વૈષ્ણવની વાર્તા કરે રે રામ. પાપી પાખંડીને બાંધીને લાવો, વૈષ્ણવની રક્ષા કરજો રે રામ. એમ કહીને ચાર જમડા રે ચાલ્યા, મૃત્યુ લોકમાં આવ્યા રે રામ. પાપી પાખંડીને કેમ ઓળખીએ, વૈષ્ણવજન કેમ ઓળખીએ રે રામ. એમ કહીને ચાર જમડા ચાલ્યા, મૃત્યુ લોકમાં આવ્યા રે રામ. સવારના પોરમાં નાવું ને ધોવું, પુણ્ય દાન કાંઈ કરવા રે રામ. એ એંધાણીએ વૈષ્ણવ જાણવા, પાપી ચંડાળને બાંધી લાવો રે રામ. એમ કહીને ચાર જમડા રે ચાલ્યા, રાજાના મેલમાં પેઠા રે રામ. પેલો કહે હું તાવ જ થઈશ, રાજાના હાડમાં પેસું રે રામ. બીજો કહે હું વૈદ જ થઈશ, રાજાની નાડ જોવું રે રામ. ત્રીજો કહે હું તો જોશી રે થઈશ, રાજાના જોશ જોવું રે રામ. ચોથો કહે હું તો શેઠિયો થઈશ, બજારે હાડ કાઢી બેસું રે રામ. એમ કહી ચાર જમડા રે ચાલ્યા, રાજાના મેલે પેઠા રે રામ. રાણીની દાસી તો વૈદ પોકારે, રાજ્યના વૈદને બોલાવો રે રામ. મંછારામ વૈદ તમે અહીંયા જ આવો, રાજાની નાડ તપાસો રે રામ. તાવ જ તર્યો ને એકા તર્યો, ચોથીયો આવ્યો રે રામ. એમ કહીને એક પડીકી આપી, ત્યાંને ત્યાં ઘડીના થયા રે રામ. સગાવાલા સૌ ટોળે થઈ બેઠા, અંતરના સગા સોળમાં પેઠા રે લોલ.
જીવ જાતા એને કોઈએ ન ઝાલ્યો, પલકમાં દેહ એનો પડ્યો રે રામ. લીલુડા વાંસની પાલખી બંધાવો, ઊંચકનારા એને ચાર રે રામ. ચાર જણા એની સાથે રે ચાલે, પુરુષે પાલખી લીધી રે રામ.